કોબા ખાતેના શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં ચાતુર્માસ ગાળવા પધારેલા રાષ્ટ્રસંત જૈનાચાર્ય પદ્મસાગર સુરીશ્વરજીના દર્શન કરીને આશીર્વાદ મેળવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર નજીકના કોબા ખાતેના શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં ચાતુર્માસ ગાળવા પધારેલા રાષ્ટ્રસંત જૈનાચાર્ય પદ્મસાગર સુરીશ્વરજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કોબા ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર જૈનાચાર્ય પદ્મસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં કાર્યરત થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર નજીકના કોબા ખાતેના શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં ચાતુર્માસ ગાળવા પધારેલા રાષ્ટ્રસંત જૈનાચાર્ય પદ્મસાગર સુરીશ્વરજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ જૈન તીર્થક્ષેત્રમાં જૈનાચાર્ય પદ્મસાગર સુરીશ્વરજીના ચાતુર્માસ પ્રવેશ પૂર્વે તેમના વ્યાખ્યાનનું મુખ્યમંત્રીએ જૈન ધર્મી શ્રાવક ભાઈઓ બહેનો સાથે બેસીને શ્રવણ પણ કર્યું હતું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.